રામ રામ, અમારી આ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે એક એવી વાત કરવી છે જે વાતની આપણે આજના સમયે પણ જે છે એ મુશ્કેલીથી કલ્પના કરી શકીએ છીએ. આજના સમયે પણ જે કામ આપણે નથી કરી શકતા એવા કામો જે છે એ સમયના મહારાજાઓએ કરેલા. આજથી 140 વર્ષ પહેલા મોરબીની અંદર પ્લેનો ઉડતા હતા સાહેબ. 140 વર્ષ પહેલા મોરબીની અંદર પ્લેનો ઉડાડેલા અને સૌરાષ્ટ્રનું પહેલું એરપોર્ટ બનાવનાર એ રાજવી કોણ હતા? કોણ હતા એ મહાન મહારાજા? કોણ એવા દીર્ઘદ્રષ્ટા શાસન કરતા એ મહારાજા હતા કે જેમણે આવી કલ્પના કરી કે મારા મોરબીની અંદર આજે પ્લેનો ઉડવા જોઈએ? એ કલ્પના એ 140 વર્ષ પહેલા કરી અને એ કામ પર અમલીકરણ કર્યું અને પ્લેનો ઉડાડીને બતાવ્યા. જ્યારે વિકાસ એટલો બધો નહોતો, જ્યારે વિજ્ઞાન એટલું બધું આગળ નહોતું, જ્યારે ટેકનોલોજી એટલી બધી આગળ નહોતી, જ્યારે એટલી બધી સુવિધાઓ અવેલેબલ નહોતી, એ સમયે જે છે એ મહારાજા સાહેબે મોરબીની અંદર વિમાનો ઉડાડેલા. એ મોરબીના ઠાકોર સાહેબની આજે મારે વાત કરવી છે. રાજ કરવા માટે ફક્ત ને ફક્ત વાતો ન થઈ શકે, રાજ કરવા માટે કામ કરવાની દાનત જોઈએ જે આજના આ ચંગ ખૂટલ રાજકારણીઓ ન કરી શકે. આજના મોરબીના શાસકો જે છે એ પોતે કરોડ 2 કરોડની ચેલેન્જોમાંથી નવરા નથી રહેતા. વિકાસના કામો ક્યારે કરવાના? હું તો આ સરેઆમ બોલું છું. અને કોઈ પણ, હું તો એમ કહું છું કે કોંગ્રેસ હોય તોય ભલે અને ભાજપ હોય તોય ભલે અને બીજી કોઈ આપ કે રાજકીય બીજી કોઈ પાર્ટીઓ હોય તોય ભલે, બધા ફક્ત ને ફક્ત પોતાની સત્તાને મેળવવા માટે થઈને જ મહેનતો કરે છે. સત્તા ઉપર આવ્યા પછી બધા એના જ છે. સત્તા ઉપર આવ્યા પછી બધા જે છે એ 5% સારા રાજકારણીઓને બાદ કરતા, 5% એવું નથી કે બધું જ જે છે એ ઓલું છે, પણ 5% સારા રાજકારણીઓને જો બાદ કરી દઈએ આપણે તો 95% રાજકારણીઓ આ દેશને બરબાદ કરવા, પોતાના ઘર ભરવા માટે અને આ દેશની ઘોર ખોદવા માટે જ જે છે એ શાસન કરે છે. આવા છે, ફક્ત ભાષણો કરી, ફક્ત સારી વાતો કરી, ફક્ત ને ફક્ત પોતે જે છે એ મીઠી મીઠી વાતો કરીને પ્રજાને એવી બહેકાવનારી જાહેરાતો કરીને પોતે ચૂંટાઈ જાય છે. આ એ દેશનું દુર્ભાગ્ય છે. કામ કશું કોઈને કરવું નથી, કામ કરવાના કોઈની દાનત નથી. અને વાતો એમ કરે જ્યારે એ પોતે સત્તા ઉપર હોય, ત્યારે કોઈ પણ પક્ષ હોય, જ્યારે સત્તા ઉપર હોય એમ અને આપણે આવી એરપોર્ટની કદાચ માંગણી મૂકી હોય તો વાત એમ કરે કે આજે એરપોર્ટ બનવું આટલું મુશ્કેલ છે, આ રીતે એટલે આમાં સમય લાગશે અને અમે એરપોર્ટ ટૂંક સમયમાં જ બનાવવાના છીએ, પણ આમાં વર્ષ 2 વર્ષ કે 5 વર્ષનો કે આ પ્રમાણે પ્રોસેસ રહેશે. આટલી ટેકનોલોજી છે તોય આવા જવાબ મળે છે આપણને. આ લોકતંત્રનું દુર્ભાગ્ય કહેવાય. અને ત્યારે એ વખતના રાજાઓમાં 140 વર્ષ પહેલાં આપણે પાછળ વ્યા જઈએ સાહેબ, તેથી ક્યાં ટેકનોલોજી હતી આટલી બધી, તેથી ક્યાં આટલું બધું વિજ્ઞાન આગળ હતું, પણ તોય મોરબીની અંદર પ્લેનો ઉડાડી ડેઇલી સર્વિસ શરૂ કરી બતાવી હતી ને, એ મોરબીના ઠાકોર સાહેબ કરી શકે, એ રજવાડા કરી શકે. પાછા તોય તમે એમ કહો છો કે એ સમયના રજવાડાઓએ કામ નથી કર્યા, આ તો સારું થયું આઝાદી આવી. અરે શું સારું થયું લોકશાહી આવી?
લોકશાહી આવી તો શું સારું કર્યું તમે? લોકશાહી રજવાડા રાજાઓએ એટલા માટે તમને દાનમાં આપ્યા હતા, રજવાડા એટલા માટે તમને દાન કરી દીધા હતા કે આ આઝાદી આવી ને આઝાદી પછી ભારતમાં તમારી સરકાર બની, તમારી સરકાર બની એટલે તમે આ સારા શાસનકર્તા તરીકે દેશને વિકાસની એક નવી ચરમ સીમાએ જે છે પહોંચાડો. એના બદલે દેશને એક ખાડામાં ધકેલવાનું કામ આ ખદડી સરકારોએ કર્યું છે. ભલે પછી કોઈ પણ સરકારો અત્યાર સુધી રહી હોય આઝાદી પછી આજ દિન સુધી. સાહેબ, એ મૂળ વાત ઉપર મારે આવવું છે, આ સીધી જ વાત કરવી છે. કોણ હતા એ દૂરંદેશી મહારાજા જેણે 140 વર્ષ પહેલા આજે જે આપણે કરી નથી શક્યા, હજી નથી કરી શક્યા, એ જે છે એ સમયે મોરબીમાં કરીને બતાવ્યું હતું. આજે સાહેબ ઘણા જિલ્લાઓમાં, દેશના ઘણા બધા જિલ્લાઓમાં ગુજરાતના એરપોર્ટના કામ શરૂ છે, મોરબીમાં એરપોર્ટનું કામ શરૂ છે. ત્યારે એ સમયે મોરબીમાં પ્લેનો ઉડાડેલા એ મહારાજા સાહેબે ડેલી સર્વિસ શરૂ કરી હતી અને કેટલો ટાઈમ શરૂ રાખી હતી એ વાત મારે આજના વિડીયોમાં કરી દેવી છે. તો આવો શરૂઆત કરીએ. મોરબીના મહારાજા સાહેબ સર વાઘજી સાહેબ હતા એ વખતે ઠાકોર સાહેબ પોતે ગાદીએ, પોતે દીર્ઘદ્રષ્ટા દૂરંદેશી રાજવી હતા. 140 વર્ષ પહેલા 25/12/1880ના રોજ મહારાજા સાહેબે મોરબીના રાજપર ગામે એરપોર્ટ સુવિધાની શરૂઆત કરી હતી અને સૌરાષ્ટ્રનું, આખા સૌરાષ્ટ્રનું પ્રથમ એરપોર્ટ જે છે એ વખતે મોરબીને આપનાર ઠાકોર સાહેબ સર વાઘજી સાહેબ હતા. આ તસવીર હું એમને લગાવી રહ્યો છું. બાપુએ જે છે એ એમને એ વખતે શરૂઆત કરેલી મોરબીને મેગા સિટી બનાવવાની જ્યારે આજે વાતો થઈ રહી છે સાહેબ, એ સમયે બાપુએ મેગા સિટી બનાવવાનો પાયો નાખી દીધો હતો. બાપુએ એ વખતે કલ્પના કરી લીધી હતી કે મારે મારા મોરબીનો વિકાસ કરવો છે, મારે મારા મોરબીને વિકાસની એક ચરમ સીમાએ પરાકાષ્ઠાએ લઈ જવો છે. ત્યારે આ દેશ આઝાદ નહોતો, ત્યારે આ દેશ સ્વતંત્ર નહોતો. એવા સમયે આ મહારાજા વિકાસના કામ કરતા. આજે દેશ સ્વતંત્ર છે, દેશની સંપૂર્ણ સત્તા તમારા હાથમાં છે, પૂરેપૂરી શાસન વ્યવસ્થા તમારા હાથમાં છે, છતાંય આ ખદડા રાજકારણીઓ શું કરી રહ્યા છે ખબર નથી પડતી. સાહેબ, દુઃખ થાય આપણને આ દેશની કરુણતા તો આપણે જોઈ શકતા. તો એ સમયે મોરબી દરબાર સાહેબ 140 વર્ષ પહેલા મોરબીના રાજપર ગામે ડેલી સર્વિસ શરૂ કરેલી અને મોરબીને એરપોર્ટ આપેલું. આ અમુક તસવીરો હું લગાવી રહ્યો છું. આજે ગુજરાતના આજે પણ અમુક જિલ્લાઓમાં જેમ એરપોર્ટ નથી, ઐતિહાસિક કામ તેથી કરીને બતાવ્યું હતું. 1880માં સૌરાષ્ટ્રને પહેલું એરપોર્ટ આપ્યું બાપુએ. રજવાડાઓમાં રાજાએ જે કામો કર્યા હતા એ કદાચ આજના લોકતંત્રમાં ક્યારેય પણ સફળ નહીં થઈ શકે એવું આ બધા ઇતિહાસોને વાંચીએ ત્યારે આપણને ખબર પડે છે. આ બધી ઇતિહાસોની કથાઓને વાંચીએ ત્યારે જે છે એ આપણને જે છે એ વાતો આપણને યાદ આવે છે. મોરબી દરબાર સાહેબે ડેલી સર્વિસ એ રીતે શરૂ કરેલી 1880માં. એમાં બાપુએ એવી શરૂઆત કરેલી કે પ્લેન જે છે એ રાજકોટથી મોરબી આવતું, ત્યાર પછી રાજકોટથી મોરબી આવે અને મોરબીથી અમદાવાદ અને અમદાવાદથી સીધું મુંબઈ, આવી રીતે આખી એક વ્યવસ્થા એ સમયે ડેલી સર્વિસ શરૂ કરેલી એ સમયે મહારાજા સાહેબ મોરબીએ. અને 1880થી 1948 સુધી, જ્યાં સુધી રાજવી કાળ હતો, 1880થી 1948 સુધી, એટલે કે મહારાજા સાહેબ સર વાઘજી સાહેબ પછી પણ, એમના શાસનકાળ પછી પણ આ એરપોર્ટ જે છે શરૂ હતું એમ. આનો મતલબ એમ, આ જે આપણે પુસ્તકોમાં વાંચીએ પછી અંદાજ આવે, 1880થી 1948 સુધી આ એરપોર્ટ શરૂ રહ્યું, જ્યાં સુધી રાજવી કાળ હતો, જ્યાં સુધી રાજાશાહી હતી, જ્યાં સુધી રજવાડા દાન નહોતા દેવાના, જ્યાં સુધી રાજાઓનું શાસન આ દેશ ઉપર હતું, ત્યાં સુધી મોરબીમાં આ એરપોર્ટ શરૂ રહ્યું હતું. અને પછી જે છે એરપોર્ટ XYZ બંધ થયું કોઈ કારણોસર, તો એ ઘટના હતી. મહારાજા સાહેબે ઘણા કામો, ઝૂલતો બ્રિજ બનાવેલો, વિકાસના કામોને આખી નવી દિશા આપેલી મોરબીની એ સમયે. ઘણા બધા કામ સર વાઘજી સાહેબે એ વખતે કરેલા, ઠાકોર સાહેબે એ વખતે કરેલા અને આ પ્લેન શરૂ રહ્યું. પણ આપણા દુર્ભાગ્ય છે આપણા દેશનું કે જે છે એ જે રાજવીઓએ જે વિકાસના કામો કર્યા હતા એ સમયે વગર ટેકનોલોજીએ, વગર વિજ્ઞાને, આજે આપણે કેમ નથી કરી શકતા? એ સવાલ આપણે આપણી જાતને પૂછવો જોઈએ. આ સસ્તી સત્તાઓ આજના રાજકારણીઓને મળી જાય છે ને ફક્ત ને ફક્ત ભાષણ ને લોભામણી જાહેરાતો કરી કરીને અને ફક્ત ને ફક્ત થોડા ઘણા પૈસા વહેંચીને, એના કારણે કદાચ આ જે છે ને આપણા દેશનું દુર્ભાગ્ય હોય છે. આ દેશની પ્રજાએ જાગૃત બનવાની જરૂર છે. પાર્ટી કોઈ પણ હોય, પાર્ટી ગમે તે હોય, પણ યોગ્ય વ્યક્તિ શાસન કરતા તરીકે જો આવે ને તો જ કામ થઈ શકે. બાકી કોઈ પાર્ટીની વિચારધારા કે કોઈ પાર્ટીની પરિકલ્પના કે કોઈ હોતી જ નથી. કોઈ યોગ્ય વ્યક્તિ શાસન કરતા તરીકે આવે, ભલે કોઈ પણ પાર્ટીમાંથી આવે, અને એની અંદર દાનત હોય કામ કરવાની, તો જ કામ થઈ શકે. આ એક નરી વાસ્તવિકતા છે સાહેબ. પછી એ સારામાં સારી પાર્ટીમાં જોડાઈ જાય ખરાબ વ્યક્તિ, એની અંદર કામ કરવાની દાનત જ નથી તો નથી જ કરવાનું. અને સારામાં સારો વ્યક્તિ હોય, કદાચ પાર્ટી ખરાબ હોય ને એમાં જોડાણો હોય, તો છતાં પણ એ ખરાબ પાર્ટીની અંદર જઈને પણ પોતે સારા વિકાસના કામ કરે છે. એ વ્યક્તિ મહત્વનો છે, પાર્ટીઓ મહત્વની નથી. એટલે લોકશાહીમાં, લોકતંત્રમાં આજે પણ જે છે એ પાર્ટી કરતાં વ્યક્તિઓને મહત્વ આપવું જોઈએ આપણે. હું કોઈ રાજકીય પ્રચારો કે રાજકીય ચર્ચાઓ કરવા માટે કે કોઈ મોટું રાજકારણ કરવા માટે નથી બેઠો. હું તો ફક્ત ને ફક્ત દરબારોએ, રાજાઓએ રાજાશાહીમાં જે કામ કર્યા હતા એની ચર્ચા કરવા બેઠો છું. અને આ દેશને જે આ રાજકારણીઓ દ્વારા ઘંટીના પડમાં જેમ ઘઉં પીસાય એ રીતે પીસવામાં આવી રહ્યો છે ને, એના વિશેની થોડી વેદના કરી રહ્યો છું આપ.
તો આ હતી મોરબી દરબાર સાહેબ સર વાઘજી સાહેબની વાત. આપને વિડીયો પસંદ આવેલો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને આવી માહિતી લોકો સુધી પહોંચે. આ માહિતીઓ દબાવી દેવામાં આવ્યા છે આવા સારા ઇતિહાસ, કારણ કે આ રાજકારણીઓને ખબર છે કે આવા ઇતિહાસો બહાર આવશે તો લોકો સવાલ કરતા થશે કે રાજાઓ કરી શકતા હતા, તમે કેમ નથી કરી શકતા એમ. એટલે આ ઇતિહાસોને બહાર નથી આવવા દેવામાં આવતા. તો વધુમાં વધુ વિડીયો શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરો. આવા નવા વિડીયો આવે ત્યારે એમની નોટિફિકેશન આપને મળે, એમની માહિતી આપને મળે. મળીશું એક નવા વિડીયો સાથે, મળીશું એક આવા જ કોઈ મહાન રાજવીની વાત લઈને. તો ત્યાં સુધી ધન્યવાદ, રામ રામ.